દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં આવેલ પ્રખ્યાત રતનમહાલ રીંછ અભ્યારણ તરફ જતા અત્યંત જર્જરિત માર્ગને તાત્કાલિક નવા બનાવી આપવા માટે આમઆદમી પાર્ટીના નેતા ભરતસિંહ વાખલા દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે રતનમહાલ રીંછ અભ્યારણ પર્યટન દ્રષ્ટિએ તેમજ સ્થાનિક આદિવાસી વિસ્તાર માટે અત્યંત મહત્વપૂર્ણ છે, પરંતુ હાલ આ માર્ગની સ્થિતિ દયનીય બની ગઈ છે. ખાડાઓથી ભરેલા રસ્તાને કારણે પ્રવાસીઓ તેમજ સ્થાનિક નાગરિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે અને રોજબરોજ અકસ્માતોની ભીતિ વધી રહી છે. આ મુદ્દે મુખ્યમંત્રી તેમજ પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયાને અગાઉ રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, જે વહીવટીતંત્રની બેદરકારીને સ્પષ્ટ કરે છે. આમઆદમી પાર્ટીના નેતા ભરતસિંહ વાખલાએ ચેતવણી આપતા જણાવ્યું હતું કે જો તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરીને માર્ગનું નવીનીકરણ નહીં કરવામાં આવે તો જનહિતમાં જન આંદોલન કરવાની ફરજ પડશે. તેમણે જિલ્લા વહીવટીતંત્રને જનહિતને ધ્યાનમાં રાખીને તાત્કાલિક નિર્ણય લઈ માર્ગ નિર્માણ શરૂ કરવાની કડક માંગ કરી હતી.
રોજ અમે દેવગઢ બારિયા તથા આમઆદમી પાર્ટીના કાર્યકરો, સરપંચો ભેગા મળી જે દેવગઢ બારિયા તાલુકાના ફાંગિયાથી કંજેટા સુધી રીચ ત્યાં રીંછ અભયારણ્ય આવેલું હોય, જે રસ્તાની બહુ ખરાબ હાલત હોય અને જ્યાં દર શનિ રવિવારે એટલા બધા પ્રવાસીઓ આવતા હોય, એમને એટલી બધી હાલાકી પડતી હોય કે સુરત, અમદાવાદ, બરોડા જેવા સિટીના માણસો આવતા હોય અને અમારા ગ્રામ્ય માણસોને એટલી બધી ખરાબ હાલત હોય, ત્યારે અમે વારંવાર સીએમ સાહેબને તથા પ્રભારી મંત્રી દાહોદ જિલ્લાના અર્જુનભાઈ મોઢવાડિયાને લેખિતમાં જાણ કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરી જ નથી. ત્યારે અમે બધા કાર્યકરો ભેગા થઈ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં કલેક્ટર સાહેબે કીધું કે તમારું કામ થઈ જશે અઠવાડિયાની અંદર.